Quality Mark Awards 2025 for Agriculture Socialist category goes to Paresh Goswami.
Congratulations.
નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી, જેઓને તમે ઓળખતા જ હશો, કારણ કે તેઓ હવામાન નિષ્ણાંત છે અને યુટ્યુબ ચેનલ ઉપર લાખો ખેડૂતોને રોજે રોજ હવામાનની અને ખેતીલાયક માહિતી આપતા હોય છે. મિત્રો, ગુજરાતના લાખો ખેડૂતો તેની માહિતીને પસંદ પણ કરે છે અને માન્યતા પણ આપે છે. મિત્રો, તેવા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીને આજે એક શ્રેષ્ઠ એવોર્ડ મળ્યો છે, જેમાં વેધર એક્સપર્ટ એવોર્ડ એટલે કે હવામાન નિષ્ણાંતમાં જેઓ શ્રેષ્ઠ છે તેવો એવોર્ડ મળ્યો છે. તેમાં બોલિવૂડ સ્ટાર શરમન જોશી, મયુરભાઈ વાકાણી અને અરવિંદભાઈ વેગડા જેવા મહાનુભાવો ઉપસ્થિત પણ રહ્યા હતા અને તેમની હાજરીમાં જ આ એવોર્ડ મળ્યો છે. તો આ એવોર્ડ મિત્રો એક ખૂબ જ મહત્ત્વનો એવોર્ડ છે અને પરેશભાઈ ગોસ્વામીને ખૂબ ખૂબ ધન્યવાદ. અને પરેશભાઈ ગોસ્વામી આ રીતે આગળ વધતા રહે તેવી સોમનાથ દાદાને પ્રાર્થના કરીએ મિત્રો આપણે. અને પરેશ ગોસ્વામીને આ એવોર્ડ મળ્યો છે તે તમે આગળનો શોર્ટ વીડિયો જોયો છે, હવે ફૂલ વીડિયો પણ આ વિડીયોમાં જોતા રહો. અને આ વીડિયો દરેક લોકોને ખાસ લાઇક અને શેર કરવા ખાસ નમ્ર વિનંતી. હવે જોઈએ પરેશ ગોસ્વામીનો ફૂલ વીડિયો.
Pareshbhai Goswami.
Paresh Goswami, a renowned weather expert from Gujarat, provides accurate weather updates via his YouTube channel Weather TV and features regularly on major news channels. With deep roots in agriculture, he has built a vast farmer network. Concerned about health risks from chemical farming, he launched a statewide campaign promoting poison-free farming, helping thousands shift to organic methods. His programs are held across Gujarat with strong farmer participation. Beyond awareness, he actively advocates for farmers' rights, leading lawful, farmer-focused movements to address their challenges. His work continues to positively impact both the farming community and public health in Gujarat. Quality Mark Awards 2025 for Agriculture Socialist category goes to Paresh Goswami.
Next up we have Sentop Agro Industries Limited. Heartiest congratulations.
મિત્ર, આ વિડીયો તમે પૂરેપૂરો જોયો, આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને આ વિડીયોમાં ચોક્કસથી એક કોમેન્ટ કરજો કે તમને પરેશ ગોસ્વામીને જે એવોર્ડ મળ્યો છે તેના વિશે તમારું શું માનવું છે. હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે, તો રજા આપશો. ધન્યવાદ.